કનૈયા લાલ કી જય. જો હું માનું ભજન લઈને આવીશું તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. મારી માની તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. બીજા લુખા લાડ લડાવે તો ઘરમાં જઈ ધમકાવે. મારી માની તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. આ અવનીમાં માતા કૈકેયી ભરતને રાજગાદી સોંપે, એ તો રામને વનવાસ મોકલે, એ તો રામને વનવાસ મોકલે. મારી માની તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. બીજા લુખા લાડ લડાવે, એ તો ઘરમાં જઈ ધમકાવે. પાંચ વર્ષના બાળક ધ્રુવને કડવા વેણ સંભળાવે, એ તો કડવા વેણ સંભળાવે. મારી જનેતાની તોલે કોઈ ના આવે, મારી માની તોલે કોઈ ના આવે. રોજ હોટલમાં જમવા જાય તોય ટેબલ બિલ મોકલાવે, એ તો ટેબલ બિલ મોકલાવે. મારી જનેતાની તોલે કોઈ ના આવે, મારી માની તોલે કોઈ ના આવે. પેટમાં રાખી નવ માસ માએ જન્મ એને દીધો, જન્મ એને દીધો. મારી માની તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. એવી માની ઉદરની વેદના કોઈ ના જાણી શકે, કોઈ ના જાણી શકે.
મારી માને તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. માંદો પડું ત્યારે મારી માવડી રાતભર જાગતી રહેતી, એ તો રાતભર જાગતી રહેતી. મારી માને તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. નાનો હતો ત્યારે ખવડાવવા માટે એ તો પાસર પાસર દોડે, એ તો પાસર પાસર દોડે. મારી માની તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. પાપ પગલી ભરતો ત્યારે માડી ઉચકી લેતી, મારી માડી ઉચકી લેતી. મારી માને તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. પાન ભૂલેલા દીકરાઓને કાંઈ નથી સમજાતો, કાંઈ નથી સમજાતું. મારી માને તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. માએ માને બીજા વગડા નાવા એવું મુજને સમજવું, એવું મુજને સમજવું. મારી માને તોલે કોઈ ના આવે, મારી જનેતાની તોલે કોઈ ના આવે. બીજા લુખા લાડ લડાવે, એ તો ઘરમાં જઈ ધમકાવે. મારી માને તોલે કોઈ ના આવે. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.